ચૂંટણી મામલો ચૂંટણી આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે બદનક્ષીના દાવા સુધી પહોંચ્યો છે. વિકાસ પેનલના GK પટેલ અને બેંકના પૂર્વ સીઓ વિનોદ પટેલ બદનક્ષીનો દાવો દાખલ કરશે. વિશ્વાસ પેનલ દ્વારા બેંકના પૂર્વ ચેરમેન GK પટેલ અને પૂર્વ સીઓ સામે આરોપ લગાવ્યા હતા. આરોપને લઈને હવે બદનક્ષીનો દાવો દાખલ કરવામાં આવશે.
ગુજરાતની બીજા નંબરની સહકારી બેંક એટલે કે મહેસાણાની અર્બન બેંક. મહેસાણાના અર્બન બેંકની ચૂંટણી હવે અંતિમ તબક્કાઓમાંથી પસાર થઈ રહી છે, ત્યારે આપણી સાથે જે બેંકના સ્થાપક છે એવા ચંદુભાઈ જોડાયા છે. આપણે ચંદુભાઈને પૂછીશું કે આ બેંક વિશેનું આપનું શું કહેવું છે?
બસ, બેંક ઓગણીસો ત્યાસીમાં શરૂ થઈ અને એનો વિકાસ પણ જબરજસ્ત થયો છે અને વિકાસ થતો રહેશે, એમાં કોઈ શંકા જ નથી.
આજે અત્યારે આક્ષેપો પ્રતિ આક્ષેપો ચાલી રહ્યા છે, એના બાબતે આપ શું કહેશો?
એ બધા ખોટા આક્ષેપો છે, એ આક્ષેપો લેવા જેવા છે જ નહીં હકીકત.
જે રીતે આક્ષેપો પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે અને એકબીજા ઉપર જે લાંછન લગાવવામાં આવી રહ્યું, તો આપણે જીકેભાઈ આપણી સાથે છે, આપણે એમને પૂછીશું કે શું કહેશો આ બાબતે આપ?
ડીએમ પટેલનો સ્વભાવ જ આવો છે અને જ્યારે એના માથા ઉપર આવી ધૂન ચડે છે ત્યારે એ શું બોલે છે એનું ભાન જ હોતું નથી. એટલે જે ગાંડો માણસ થયો હોય ને એવી રીતે આક્ષેપો કરે છે અને આક્ષેપોમાં કોઈ તથ્ય નથી.
એમને એમ કીધું છે કે એક હજાર કરોડ ઉપરના એનપી નો પ્રોબ્લેમ આ જે કરવામાં આવ્યું છે અને એમ તો તમારા વહીવટકાળમાં થયું છે, તો આ બાબતે આપ શું કહેશો?
વહીવટ કરતો હોય એનાથી ભૂલ બી થાય અને વહીવટ કરતો હોય એના કારણે જ ચાલે ને બેંક. વહીવટ બહાર રહ્યા પછી ગમે તેને ગમે તે રીતે વાત કરવી એ ખોટી વાત છે. એનપીએ એ કન્ટિન્યુઅસ ફિનોમેનન છે અને એમાં કોઈ એટલું બધું એનપીએ છે નહીં. ટેકનિકલ એનપીએ હોય એને તો ગમે ત્યારે નીકળી શકે અને કોઈના બી ઓવરડ્યુ થયા હોય તો ઓવરડ્યુ ભરી શકે. એટલે એમાં કોઈ એનપીએમાં વધી ગયું છે એવું કે ચિંતા કરવાની જરૂર જ નથી. બેંક સક્ષમ છે અને બેંક બધા જ એનપીએ અમારી પેનલ આવશે તો જોડે બેસીને બધા એનપીએ ક્લિયર કરશું.
એમનું એક એલિગેશન એવું પણ આપના ઉપર છે કે આપે જે જમીન છે એ બેંકના પૈસેથી જ એનાથી જ કરેલી છે, તો આ બાબતે શું કહેશો?
ડીએમ પટેલને એટલું કહેવાય કે મારા નામે કોઈ લોન મેં લીધેલી છે, એક એ વસ્તુ છે અને એ પ્રૂવ કરી બતાવે કે ભાઈ બેંકના પૈસે લોન લઈને એમણે કરી છે, જમીનો લીધી છે. જમીનનો મારો વ્યવસાય હોય તો હું જમીન ખરીદી ખરું અને મારે એને પૂછીને લેવાની એવું તો હોય શકે નહીં. મારે કોઈને પૂછવાનું હોય મારે જમીન લેવી કે નહીં લેવી, મારે કોને પાર્ટનર બનાવે મારે એમને પૂછવાનું, મારે તો મારી જે પોતાનું જ વિચારવાનું હોય ને.
આમાં સગાવાલાને બી લોન આપવામાં આવી છે એવા બધા આક્ષેપો થઈ રહ્યા છે.
એ તો એમના સગાવાલાને આપેલી જ છે ને, એમને પૂછો ને, એમના સગાવાલા છે એમને આપેલી છે, એમને પૂછો.
એટલે એ એમ કહે છે કે મારા કોઈ સગાવાલાને નથી આપેલી.
હા, ત્યારે હવે તો એટલે જ્યારે કંઈક આફત આવે એટલે સગા નથી એમ કરીને મૂકીને નાખી નાસી જવાનું. સગાનો તો જે રિલેશન છે તો રહેવાનો જ છે, એ કેમ મટી જવાનો છે?
જેમણે વર્ષોથી બેંકનો વહીવટ કર્યો છે તેવા વિનુભાઈ આપણી સાથે છે. આપણે વિનુભાઈ પૂછીશું કે શું બેંકની શું પોઝિશન છે?
આ બેંક ફાઇનાન્શિયલી એકદમ સાઉન્ડ છે. બે હજાર છમાં પાંચસો કરોડ રૂપિયાના મિક્સ બિઝનેસથી જે મેં ચાર્જ લીધો હતો એને સોળ હજાર કરોડની બેંક બનાવી અને બે હજાર ચોવીસમાં હું નિવૃત્ત થયો છું. મારી ખોટી અફવા ફેલાવી રહ્યા છે સસ્પેન્ડ સીઈઓ તરીકે. આ બેંકને સહેજ પણ આંચ આવે એવી નથી અને એનપીએની વાત કરે છે તદ્દન બિલકુલ ખોટી વાત છે. એવું કોઈ એનપીએ વધી ગયું નથી. ટેકનિકલ એનપીએ વધારી અને ખોટા આંકડા એ લોકો જાહેર કરે છે. એનપીએ એટલે કોઈ ખોટ નથી. ત્રણ મહિનાનું ઓવરડ્યુ ભરી દો એટલે પાછું એ સ્ટાન્ડર્ડ થઈ જાય અને દર વાર્ષિક અહેવાલમાં આંકડા એનપીએના જાહેર થાય છે. આ બેંકનું ત્રણસો સાડી ત્રણસો કરોડથી ક્યારેય એનપીએ વધ્યું નથી. સતત અઢીસો કરોડ ઉપરનો પ્રોફિટ કરે છે. આ ખોટી રીતે ચિત્ર દર્શાવી અને એનપીએનું બતાવે છે અને એમની પોતાની જ માનસિકતા એ રીતે પોતે જ એમના ઇન્ટરવ્યુમાં કહે છે કે બે હજાર ચોવીસ સુધી કોઈ એનપીએ થયું નહોતું કરી દઈને બે હજાર પચીસમાં જ થયું. એ ઉપરાંત એમ કહે છે કે ભાઈ આ પાંચ કરોડની કમિટી માટે ચેરમેન શ્રી કે કે પટેલ જવાબદાર છે. કોઈ પણ બેંકમાં કમિટીના ચેરમેન હોવું એ કોઈ ગુનો નથી. એ પ્રોસેસ પ્રમાણે લોનો મંજૂર થતી હોય છે અને એમાં કોઈ એવું ખોટું થયું જ નથી. અને સિક્યોરિટીની વેલ્યુ બાબતની જે વાત છે એ તો એના ફરી વેલ્યુ કરાવી અને કોઈને ખોટી વેલ્યુ દર્શાવી એ વાત પણ ખોટી છે. આ અને બધા જ એકાઉન્ટો આજની તારીખે પણ સ્ટાન્ડર્ડ છે. તો આ બધા જે વાત કરે છે મનગઢત વાત કરે છે, એક ચૂંટણી જીતવાની ખોટી તરકીબ કરે છે. અત્યારે પણ ખોટી તરકીબથી બેંકના બેંકમાંથી બોલું છું અને વિશ્વાસ પેનલને મત આપજો એવા ફોનો એ ગ્રાહકોને કરાવે છે કે જે બિલકુલ છે. એની અમે પણ કાનૂની કાર્યવાહી અમે પ્રૂફ સાથે કરીશું કે ભાઈ બેંક આવું કોઈ પ્રચાર કરતી નથી. અને આ રીતે કે કે પટેલ પોતે એમની બીપમાં બોલતા પણ એમને ખબર નથી કે સાડી બારસો કરોડ રૂપિયાનો દંડ, આવી વાત એમને હમણાં પત્રકારોને કહી. સાડી બારસો કરોડનો દંડ કોને કહેવાય એ તો કેલ્ક્યુલેશન કરો કરી દઈને. અને આ બધી બાબત જે છે એ ફક્ત ને ફક્ત એક સત્તા માટે છે. બે હજાર ઓગણીસમાં જ પણ આવી સીઓ સામેની, વિનોદભાઈ પટેલ સામેની એક પર્સનલ દુશ્મનાવટની જેવી એક પ્રવૃત્તિ એ લોકો કરે છે. છેલ્લા દસ વર્ષથી આવી વાત કર્યા કરે છે. પણ મારે એમની સાથે એવી કોઈ દુશ્મનાવટ નથી, પણ એમના મનમાં એક આ દ્વેષ લઈ અને એમ કે સત્તામાંથી બહાર રહ્યા એની એક એમને દાજ કાઢવી છે અને ગમે તે રીતે આ એક બેંક મોટી થઈ છે તો સત્તા લઈ લઈએ અને આપણે બેસી જઈએ એવી વાત છે. પાંચસોથી સોળ હજાર કરોડની બેંક બનાવી, સોળ હજારથી સત્તર હજાર કરોડે તો આ બેંક પહોંચી બતાવો. અત્યારે ત્રણ હજાર કરોડનો બિઝનેસ ઓછો થઈ ગયો અને સારા સારા ગ્રાહકો બેંક છોડીને જવા માંડ્યા. એ એમને એની પ્રત્યે ધ્યાન દોરો, આ બધી ગંદવાળની બાબત ના કરો અને બેંકના વિકાસની વાત કરો.
પાંચ પાંચસો કરોડથી લઈને સોળ હજાર કરોડ સુધી જ્યારે બેંકનું જે લેવલ પહોંચવામાં આવ્યું છે, ત્યારે આપણે ચંદુબેન પૂછીશું કે શું પહેલા આપણે આવી રીતની ચૂંટણીમાં આવું બધું થતું હતું, એકબીજા પર લાંછન લાગતું હતું?
બિલ બિલકુલ નહીં, બિલકુલ નહીં. પહેલાં કોઈ લાયસન્સ નથી. ઓગણીસ પછી આ બધું ચાલુ થઈ છે.
તો પછી આ જે લાંછન લગાવવાના ને જે બેંકને બી એક ક્રેડિટ ડાઉન કરવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે, તો આ બાબતે આપ શું કહેશો?
ભાઈ, ડીએમ પટેલનો સ્વભાવ જ એવો છે. ડીએમ પટેલ જ તકલીફમાં છે હકીકતમાં. ડીએમ ડીએમ પટેલ જ આ બધું ઊભું ઊભું કરે છે જુદું જુદું.
ડીએમ પટેલ વિશ્વાસ પેનલના એમના તરફથી જ આ વસ્તુ કરવામાં આવી છે. આપણે જીકેભાઈને પૂછીશું કે એમના પર પણ ખૂબ એલિગેશનો કર્યા છે કે એમને ખોટી ખોટી રીતે લોકોને લોનો અપાઈ છે, શું કહેશો આ બાબતે આપ?
બેંકમાં લોન આપવા માટે બોર્ડ હોય છે, એવું નથી કે કોઈ પર્સનલ આપી શકે. અને બોર્ડમાં દરેક પ્રપોઝલનું વિસ્તૃત ચર્ચા થતી હોય છે અને પછી જ એની ક્રેડિટેબિલિટી ઉપર લોન આપવામાં આવે છે. કોઓપરેટિવ સેક્ટરમાં તો હંમેશા લોન જે કંઈ આપે છે પેપરો કરતો ફેસ વેલ્યુ જોવામાં બી આવતી હોય છે અને માણસ સારો હોય અને નિયત સારી હોય તો એ પ્રમાણે લોન આપવામાં આવતી હોય છે. એટલે કોઈ ખરાબ માણસ છે કે લઈને ભાગી ગયો એવી વાત જ નથી. આના પહેલાં બી કેવડિયા કેવડિયા કન્સ્ટ્રક્શનને હંમેશા કહેતા હતા કે આટલા કરોડ લઈ ગયો ને આ કહ્યું તે કહ્યું, હવે એના પૈસા ભરાવા માંડ્યા, એનપીએમાંથી બહાર નીકળી ગયો એટલે બંધ થઈ ગયા. એટલે આવી બધી લોકોને આપણા આપણા જે બોરોવર છે એમની અફવાઓ ફેલાવી અને એમને બી માનસિક ત્રાસ આપે છે અને આ બેંક છોડીને સારા સારા ગ્રાહકો જવા માંડ્યા અને બેંકનો બિઝનેસ ઘટવા માંડ્યો. જો બેંકનો બિઝનેસ ઘટશે તો બેંક ડિપોઝિટનું વ્યાજ બી કેવી રીતે આપશે અને ડિવિડન્ડ બી કેવી આપશે એ તો પૂછો એમને. એમને એમને તમે પૂછો કે ડિવિડન્ડ કેવી રીતે આપી શકશો તમે જો જો આ રીતે કામ કરશો તો. તો તમે બેંકના વિકાસની વાતો કરો, બેંકને કયા સ્થાને લઈ જવા માંગો છો, તમે શું નવા સુધારા કરશો એવી વાતો કરો ને. અને એ માટે એમને કહો તમે એ કામ કરો, આ બધી ગંદવાડ ફેલાવવાની કોઈ વાતમાં આવવું ના જોઈએ. અને આપણા શેર હોલ્ડરો અને આ બોરોવર્સ બધા જ જાણે છે કે એ શું કરી રહ્યા છે અને કેવી રીતે કરે છે. એમને બેંકમાંથી અનઓફિશિયલી ડોક્યુમેન્ટ લઈ અને ધિરાણ કોને આપ્યું છે અને કેટલું આપ્યું છે અને શું પોઝિશન છે એ અનઓફિશિયલી ડોક્યુમેન્ટ સ્ટાફ જોડે સ્ટાફને ફોડી ગેર ગેરમાર્ગે દોરી અને મેળવવામાં આવે છે. એના ઉપર બી કડક કાર્યવાહી થશે, એટલે તમે એ ચિંતા ના કરો. આ આ
ચૂંટણી બાદ શું કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે?
બધી જ કાયદેસરની કાર્યવાહી થવામાં કરવામાં આવશે અને ચૂંટણી અમે જ જીતવાના છીએ. એ હારી રહ્યા છે એટલે આ હવાતીઓ મારી રહ્યા છે.
વિકાસ પેનલના અને બેંકના સ્થાપક એવા ચંદુભાઈ, જીકેભાઈ અને વિનોદભાઈ જે સીઓ રહી ચૂક્યા છે, તેમનું કહેવું છે કે જે અમારા પર કાદવ કીચડ ઉછાળે છે તે તથ્ય વિહોણા છે. આગામી સમયમાં જ્યારે મતગણતરી થશે ત્યારે એમને દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. બેંકનો વિકાસ એ એમના માટે મહત્વની વસ્તુ છે અને તાજેતરમાં જ આ ચૂંટણી આવતીકાલે યોજાવાની છે, ત્યારે પરમદાડે સોમવારે એની મતગણતરી થયા બાદ રિઝલ્ટ આવી જશે. મહેસાણાથી કેદાર આચાર્ય.